તો દિલ્હીવાસીઓને શહેરના વાયુ પ્રદૂષણથી થોડી રાહત અનુભવાઈ. દિલ્હીમાં હવા હવે શ્વાસ લેવા લાયક બની છે. ડિસેમ્બરની શરૂઆત સાથે જ એર ક્વોલિટી ઇન્ડેક્સમાં લેવલમાં સતત ઘટાડો જોવા મળ્યો. એર ક્વોલિટી ઇન્ડેક્સ બસો કરતા પણ ઓછો થયો, જે દર્શાવે છે કે દિલ્હીની હવા નવેમ્બર મહિના કરતા ડિસેમ્બરમાં સારી છે. દિલ્હી એનસીઆર પર ફેલાતું સ્મોગ સંકટ દૂર થઈ રહ્યું છે. દિલ્હીના વિવિધ વિસ્તારોમાં એર ક્વોલિટી ઇન્ડેક્સ પર નજર કરીએ તો આનંદ વિહારમાં એકસો ઇઠ્યોતેર, અલીપુરમાં એકસો પચાસ, આયાનગરમાં એકસો દસ, ચાંદની ચોકમાં બસો બે, દ્વારકા સેક્ટરમાં આઠમાં એકસો છ્યાસી, આઈટીઓમાં એકસો અઠ્યાવીસ, જહાંગીરપુરીમાં એકસો ને અઠ્ઠાણું એર ક્વોલિટી ઇન્ડેક્સ નોંધાયો છે. તો દિલ્હીમાં હવા સુધરી છે, શ્વાસ લેવા લાયક હવા બની છે, કારણ કે એર ક્વોલિટી ઇન્ડેક્સ સુધર્યો છે, તેમાં ઘટાડો થયો છે. જે નવેમ્બર માસમાં દિલ્હીની હવા ઝેરીલી હતી તેવું ડિસેમ્બરમાં જોવા નથી મળી રહ્યું. ડિસેમ્બરની શરૂઆતમાં જ દિલ્હીની હવામાં સુધારો થયો છે અને હવે લોકો દિલ્હીમાં શ્વાસ લઈ શકે તેવી હવા થઈ છે. દિલ્હીના અલગ અલગ વિસ્તારમાં અલગ અલગ એર ક્વોલિટી ઇન્ડેક્સ નોંધાયો છે, જેની જો વાત કરવામાં આવે તો દિલ્હીના આનંદ વિહારમાં એકસો ઇઠ્યોતેર, અલીપુરમાં એકસો પચાસ એર ક્વોલિટી ઇન્ડેક્સ નોંધાયો, આયાનગરમાં એકસો દસ, જ્યારે કે ચાંદની ચોકમાં બસો બે જેટલો એર ક્વોલિટી ઇન્ડેક્સ નોંધાયો છે. દ્વારકા સેક્ટર આઠમાં એકસો ને છ્યાસી, આઈટીઓમાં એકસો અઠ્યાવીસ નોંધાયો, જહાંગીરપુરીમાં એકસો ને અઠ્ઠાણું એર ક્વોલિટી ઇન્ડેક્સ નોંધાયો છે. તો ડિસેમ્બરની શરૂઆત સાથે જ એર ક્વોલિટી ઇન્ડેક્સના લેવલમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. એર ક્વોલિટી ઇન્ડેક્સ બસો કરતા પણ ઓછો નોંધાયો છે, જે દર્શાવે છે કે દિલ્હીની હવા નવેમ્બર મહિના કરતા ડિસેમ્બરમાં સારી છે. દિલ્હી એનસીઆર પર ફેલાતું સ્મોગ સંકટ દૂર થયું છે. દિલ્હીના વિવિધ વિસ્તારોમાં એર ક્વોલિટી ઇન્ડેક્સ સુધર્યો છે.